જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે પેપ્સિકમ અને ડુંગળીનું શાક. તો એમાં શું જોઈશે જો તમને કહું. પેપ્સિકમને સુધારી લઈશું આપણે અને ડુંગળી તો સુધારેલી જ છે. પછી એમાં રઈ અને જીરુંનો વઘાર કરશું. એ આ સૂકું મરચું છે, હળદર છે, ધાણા જીરું છે, આ મીઠું છે, તેલ છે અને આદુ મરચાં લસણની પેસ્ટ કરી છે અને આ પાણી છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો પહેલાં આપણે પેપ્સિકમને સુધારી લઈશું. જો આ રીતે સુધારી લેવાનું. જો આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા. તેલ ગરમ થાય એટલે આપણે રઈ નાખશું. જો તેલ ગરમ થયું છે, હવે આપણે રઈ નાખીએ અંદર. રઈ ફૂટી જાય પછી આપણે જીરું નાખશું. હવે જીરું નાખી દઈએ. હલાવી દઈશું. જો હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈશું. હલાવી દઈશું. ગેસ ધીમો કરી લઈશું. હવે આપણે ગેસ ધીમો કરી નાખો. ગેસ ધીમો કરી દીધો. આદુ મરચાંને પાકવા દઈશું, થોડીક વાર હલાવીશું. મસાલો સરખો પાકે તો જ શાક સારું થાય.
હવે આપણે પેલા પેપ્સીકમ મરચું નાખી દઈશું અંદર. જો પેપ્સીકમ મરચું નાખ્યું, હલાવીશું. ગેસ ધીમો રાખવાનો. એક ધીમા ગેસે જ બધા મસાલા કરવાના. હવે આપણે ડુંગળી નાખી દઈશું. જો ડુંગળી નાખી હલાવી દઈશું, મિક્સ કરી દઈશું. ડુંગળી મરચાંના સરખા પાકવા દઈશું. હવે આપણે મીઠું નાખીશું. મીઠું માફક જ નાખવાનું હંમેશા, પછી ચાખ્યા પછી નંખાય પાછળથી, નહીંતર પછી શું થાય, મીઠું વધારે પડે તો ખાવાનું ભાવે નહીં. પછી છેલ્લે ચાખી લેવાનું અને એવું લાગે તો નાખવાનું. કરી દો મિક્સ સરખું. હવે આપણે હળદર નાખશું. મિક્સ કરી દઈશું બરાબર.
હવે આપણે મરચું નાખશું. જો આ મરચું નાખ્યું, મિક્સ કરી લેવાનું. હવે ધાણા જીરું નાખી દઈશું. જો આ ધાણા જીરું નાખ્યું, મિક્સ કરી લઈશું. જો હવે પાણી નાખ્યું, અડધો ગ્લાસ જેટલું જ પાણી નાખશું આપણે. લીલા શાકભાજીમાં વધારે પાણી ના જોઈએ. બસ મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું. જો અત્યારે ઢાંકીને, હવે ઢાંકીને આપણે આને 5 મિનિટ થવા દઈશું. શાકના ધીમા ગેસે થવા દઈશું. 5 મિનિટ પછી જોઈ લઈએ. જો 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણા ડીશ લઈ લઈશું, પછી જોઈ લઈએ શાકને. જો આપણું શાક થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યો, હવે આપણે આને ડીશમાં લઈ લઈએ.
જુઓ, તૈયાર છે આપણે પેપ્સીકમ અને ડુંગળીનું શાક. તો જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.